પર્યાવરણ અને માનવ આરોગ્ય માટે પ્રાણઘાતક કોનોકાર્પસ અંકલેશ્વર નોટીફાઈડ વિસ્તારમાંથી દૂર કરવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખાનગી મકાન કે એપાર્ટમેન્ટ આગળ ઉગેલા કોનોકાર્પસને દૂર કરવા લોકોને અપીલ કરવામાં આવી હતી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવા સોથી વધુ ઝાડ તો આખા તાલુકામાં હજારોની સંખ્યામાં વાવેતર કરવામાં આવેલું છે અને તેનો નિકાલ કોણ કરશે તે સવાલ ઊભા થઈ રહ્યા છે. પર્યાવરણ અને માનવ આરોગ્ય માટે પ્રાણઘાતક કોનોકાર્પસ પર પ્રતિબંધ વન વિભાગ દ્વારા મૂકવામાં આવ્યો છે. વન વિભાગના અગ્ર સચિવ દ્વારા પરિપત્ર જાહેર કરી વૃક્ષથી થતા પર્યાવરણને અને માનવ સ્વાસ્થ્યને નુકસાન જાહેર કરી પ્રતિબંધ મૂકી દીધો છે. ભરૂચ જિલ્લામાં માર્ગ અને ડિવાઈડરથી લઈ અનેક સોસાયટી, ફાર્મ, ખેતરની ચાસ ઉપર, પાર્ટી પ્લોટ અને ઇન્ડસ્ટ્રીઝમાં વાવેતર થયેલું જોવા મળી રહ્યું છે, ત્યારે પ્રતિબંધ બાદ તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે કે પછી તેવા સવાલ ઉઠી રહ્યા છે. અત્યાર સુધી ભરૂચ જિલ્લામાં એક પણ કોનોકાર્પસ ઝાડને દૂર કરવામાં આવ્યા નથી. ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવા સોથી વધુ ઝાડ તો આખા જિલ્લામાં હજારોની સંખ્યામાં વાવેતર અત્યાર સુધી થઈ ગયું છે. જમીનની ફળદ્રુપતા ઘટાડનાર આ વૃક્ષ ખેતરમાં હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ વધારે છે. જિલ્લામાં કોનોકાર્પસ ઝાડની અનેક સ્થળે વાવણી પર્યાવરણને ખતરારૂપ બની હતી. અંકલેશ્વર નોટીફાઈડ વિભાગ દ્વારા એસેટમાં લાગેલા કોનોકાર્પસ ઝાડ દૂર કરવા માટે પ્રક્રિયા શરૂ કરી તેના કટિંગ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે, જે ટેન્ડર બાદ નોટીફાઈડ રહેણાંક મકાનમાં લાગેલા કોનોકાર્પસને લોકો દ્વારા સ્વૈચ્છિક રીતે દૂર કરે તેવી અપીલ કરી હતી. વધુમાં નોટીફાઈડ ચેરમેન હર્ષદ પટેલે જણાવ્યું હતું કે ટેન્ડર આઉટ કરાયું છે. ટૂંકમાં નોટીફાઈડ વિસ્તારમાં જીઆઈડીસીમાં જ્યાં પણ કોનોકાર્પસ લાગ્યા છે તેને દૂર કરવામાં આવશે, જ્યારે ખાનગી જગ્યામાં અને કંપનીમાં લાગેલા કોનોકાર્પસને દૂર કરવા માટે લોકોને જાણ કરી અપીલ કરવામાં આવી રહી છે.